જય શ્રી કૃષ્ણ મિત્રો દિવસ નવરાત્રિનું ત્રીજું નોરતું દેવી ચંદ્રઘટાને સમર્પિત છે આજના શુભ દિવસે મા ચંદ્રઘટાની પૂજા કરી તેમની કથા સાંભળવાનું મહાત્મ છે મા ચંદ્રઘટાની પૂજા કરવાથી વ્યક્તિનો સ્વભાવ સૌમ્ય અને વિનમ્ર થાય છે તેના જીવનમાં અપાર ખુશીની વૃદ્ધિ થાય છે તો મિત્રો આ વિડીયોમાં ચંદ્રખટ્ટાની કથા સાંભળશું સાથે સાંભળશું માના સોળ શણગારનું મહાત્મા અને સોળ શણગારનો ગરબો જો આપને આ કથા અને સુંદર ગરબો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સૌ પહેલાંમાં ચંદ્ર ખટ્ટાની કથા સાંભળશું કરવાથી મણિપુર ચક્રની પ્રાપ્તિ થાય છે આ ચક્રથી થી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને સાંસારિક કષ્ટોથી મુક્તિ મળે છે નવરાત્રી આરાધનામાં ત્રીજા દિવસની પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે આ દિવસે તેના જ વિગ્રહનું પૂજન અને આરાધના કરવામાં આવે છે આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ પામે છે ત્રીજા નોરતે આદ્ય શક્તિના ત્રીજા સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે દેવી ચંદ્રઘટાના મસ્તક ઉપર રત્ન જડિત મુગટ છે જેના પર અર્ધચંદ્રમાની આકૃતિ જોવા મળે છે અને તેમાં એક ઘંટી લટકે છે પોતાના આ અદભુત મુગટના કારણે દેવી પોતે ચંદ્રઘટાના નામે ઓળખાય છે

ઘંટી જરૂર વગાડવી જોઈએ કારણ કે ચંદ્રઘંટાની પૂજામાં ઘંટનું ખાસ મહત્વ હોય છે ઘંટના અવાજથી ચંદ્રઘંટા પોતાના ભક્તો પર હંમેશા પોતાની કૃપા વરસાવે છે

પોતાનું ચક્ર આપ્યું એ જ રીતે અન્ય તમામ દેવોએ પણ તેમના હથિયારો માતાને સોંપ્યા દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાકનો સમય આપ્યો આ પછી માતા ચંદ્રઘટા મહિષાસુરને મારવા આવ્યા સુર વધ કરવા માટે દેવોએ માતાનો આભાર માન્યો આ મન વચન કર્મ અને પવિત્રતા સાથે મા ચંદ્ર ઘંટાની પૂજા કરવાથી સ્નાતક શૈર્ય અને નિર્ભયતા તેમજ સૌમ્યતા અને નમ્રતાનો વિકાસ થાય છે જીવનની દરેક મુશ્કેલીમાંથી છુટકારો મળે છે સમાજમાં માન સન્માન યશ કીર્તિ પદની પ્રાપ્તિ થાય મિત્રો આ હતી માં ચંદ્ર ઘટનાની કથા હવે સાંભળશું માના સોળ શણગારનું નું મહાત્મા અને માના સોળ શણગારનો સુંદર ગર્ભ સંયમતા અને પવિત્રતા આવે છે નવરાત્રી આ નવ દિવસ દરમિયાન ગવાતો એક પ્રસિદ્ધ ગરબો છે જેના શબ્દો છે સુંદર શબ્દોમાં વર્ણન કરેલું છે સોળ શણગાર શબ્દ એ શણગારની ની સોળ સામગ્રી પરથી બનેલો છે જે માતાને ને અતિ પ્રિય છે જેમાં ચાંદલો સિંદૂર બાચુબંધ બુટ્ટી ચાંજર તથા નથણી સહિતના શણગારનો સમાવેશ થાય છે

શણગાર છે નીચે પહેરવાનું આ ઘરેણું પરિવારના ધન ધાન્યની રક્ષા કરે છે ત્યાર પછીનું આભૂષણ છે બુટ્ટી જે કાનમાં પહેરવાનું આ ઘરેણું બહારની બુરાઈઓથી રક્ષણ કરે છે ત્યાર પછીનું આભૂષણ એટલે ઝાંઝર પગનું આ ઘરેણું જીવનમાં સજાગતા લાવે છે જેનાથી ભવિષ્યની મુશ્કેલીઓ પારખી શકાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે નથણી નાકનું આ ઘરેણું શરીરના વાયુના પ્રકોપથી રક્ષણ કરે છે ત્યાર પછીનો શણગાર છે મહેંદી મહેંદી તો સુહાગની નિશાની છે મહેંદી લગાવવાથી શરીરની વધારાની ગરમી નષ્ટ થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે કંકણ જે સૌભાગ્યનું પ્રતિક છે હાથમાં લાલ લીલા પીળા કંકણ પહેરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે વેણી વેણી એ મગજની વધારાની ગરમી હણી મગજનું સંતુલન શાંત રાખે છે ત્યાર પછીનું આભૂષણ એટલે કંદોરો જે કમર પર પહેરવાનું આ ઘરેણું ઘરમાં આવેલી લક્ષ્મીને સ્થાયી કરે છે ત્યાર પછીનું શણગાર એટલે કાજલ જે આંખમાં લગાવવાથી આંખોની ચમક વધે છે અને કોઈની ખરાબ નજરથી રક્ષણ થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે अंगूठी જે પગની આંગળીની વીટી જેનાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ સમરૂપ થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે કે દામની જે માથામાં પહેરવાથી મનની બેચેની દૂર કરી મનને શાંત રાખે છે ત્યાર પછીનું આભૂષણ છે વીટી જે હાથની આંગળીઓનું આખરેનું આળસ દૂર કરી શરીરમાં સ્ફૂર્તિ લાવે છે ત્યાર પછીનો શણગાર એટલે લાલ રંગના કપડા જે લાલ રંગ પ્રસન્નતાનું પ્રતિક છે લાલ રંગના કપડા પહેરવાથી પરિવારમાં સદા પ્રસન્નતા રહે છે તો આ છે સોળ શણગારનો ઉત્તમ મહિમા તે હોવાથી સુંદરતા સાથે સુખકારી અને સમૃદ્ધિમાં હંમેશા વૃદ્ધિ કરે છે આધુનિક ફેશનના યુગમાં આ શણગાર ધીમે ધીમે ઓછો થતો જાય છે પરંતુ વાર તહેવાર કે લગ્ન પ્રસંગે આ વૈદિક પરંપરા જળવાઈ રહી છે તે એક આનંદની વાત છે માતાને પણ સોળો શણગાર અતિ પ્રિય છે

સજી સોળ રે શણગાર મી તીવડા તેરી હાર માર કોરાવ્યો ગગન મારે ગબર મિલ માનવી મથ કુમતી મોરી ചൂടാണിയോസര ചുടലോ കായോ കോരായോ കാര ചൂബലോ ചൂടലോ മാ മാ സച്ചി സോറേ ശരദാര શણગાર નું મહાત્મા આપણે સાંભળ્યું સાથે માના શણગારનો સુંદર ગરબો સાંભળ્યો જે સાંભળો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અંબા જય નવ દુર્ગા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ